શું તમે જાણો છો અખાત્રીજ સાથે જોડાયેલી વાતો? ભારતીય સંસ્કૃતિમાં અક્ષય તૃતીયાને બહુ શુભ દિવસ માનવામાં આવે છે. એવું કોઈ શુભ કાર્ય નથી જે આ દિવસે ના થઈ શકે. આ વર્ષે પંદર વર્ષ પછી અક્ષય તૃતીયાએ સૂર્ય, ચંદ્ર, શુક્ર અને રાહુ ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરવાનો છે. આ સંયોગ સ્વયંમાં દુર્લભ માનવામાં આવે છે. તેથી જ આ દિવસ આ વખતે વધારે લાભદાયી છે. તેથી જ આ દિવસ સોનું ખરીદવા માટે શુભ મનાય છે. અહીં આ દિવસ સાથે જોડાયેલી ખાસ વાતો જણાવીશું. આ દિવસને પરશુરામ જયંતી તરીકે પણ મનાવવામાં આવે છે. પિતૃઓની શાંતિ માટે અક્ષય તૃતીયાને બહુ વિશેષ માનવામાં આવે છે. ત્રણ. શિવ, પાર્વતી અને નરનારાયણની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે ત્રેતા યુગનો આરંભ અક્ષય તૃતીયાએ જ થયો હતો. પાંચ. અક્ષય તૃતીયાએ જ સુદામાને ભગવાન શ્રીકૃષ્ણે ચોખા આપ્યા હતા. આ જાણકારી ધાર્મિક આસ્થા અને લૌકિક માન્યતાઓ પર આધારિત છે, જેને માત્ર સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને પ્રકાશિત.